આગળ વાત કરીએ તો જયેશ રાદડિયાની ટકોર પર પરેશ ગજેરાનું નિવેદન સામે આવ્યું છે. રાજકીય લોકોએ રાજકીય કામ કરવું જોઈએ, ગજેરાનું આ કહેવું છે. સામાજિક લોકોએ સામાજિક કામ કરવું જોઈએ. વિઠ્ઠલભાઈ રાદડિયાને છોટે સરદારનું બિરુદ આપ્યું હતું, ગજેરાનું આ કહેવું છે. બીજા સરદાર મને જયેશ રાદડિયા દેખાય છે. જયેશભાઈને અનુભવ થયો હશે એટલે આ નિવેદન આપ્યું છે. લેવા સમાજમાં અત્યારે ક્યાંય વિવાદ નથી, ગજેરાનું આ નિવેદન.
આવડો મોટો સમાજ છે, રાજકીય હોય, સામાજિક હોય, ઘણા બધા લોકો પોતપોતાની રીતે આગળ વધતા હોય છે. અને જયેશભાઈની ટકોરમાં વધારે તો જયેશભાઈ જેમાં એને ખબર હોય, કારણ કે એ મારા કરતાં વધારે પોલિટિક્સમાં ચોવીસ કલાક આગળ રહેતા હોય છે. પણ સામાજિક લેવલના લોકો એને હંમેશા સામાજિક કામ કરવું જોઈએ અને રાજકીય લેવલના લોકો હોય એને રાજકીય કામ કરવું જોઈએ. સામાજિક લેવલના લોકો હોય એને જે રાજકીય લોકો છે એને હંમેશા સહકાર આપવો જોઈએ. એને જેને જે ફિલ્ડમાં જેને આગળ જવું હોય, એને કોઈને પોલિટિક્સમાં આગળ જવું છે, કોઈને નોકરી ધંધામાં આગળ જવું છે, કોઈને બિઝનેસમાં જવું છે, કોઈને ગવર્મેન્ટ જોબમાં જવું છે, તો સામાજિક લેવલના લોકો એનું કામ એ છે કે સમાજને સપોર્ટ કરવાનું, આગળ આગળ વધારવાનું. અને રાજકીય જે લોકો છે એનું કામ એ છે કે સમાજને જ્યારે પણ તકલીફ પડે, જ્યારે પણ જરૂર પડે ત્યારે સમાજની હારે ઊભું રહે અને સમાજને એક નેતૃત્વ પૂરું કરવાનું. વિઠ્ઠલભાઈ રાદડિયાને છોટે સરદારનું બિરુદ સરદાર છોટે સરદારનું બિરુદ સમાજે આપ્યું હતું અને જયેશભાઈ એના અનુગામી તરીકે છોટે સરદાર જેવું જ કામ કરી રહ્યા છે. વિઠ્ઠલભાઈએ જે સમાજને આપ્યું એના કરતાં જયેશભાઈ એક ડગલું આગળ વધીને સમાજને બધું આપવાનું ટ્રાય કરે છે. ત્યારે અત્યારે જો સરદાર બીજા સમાજને ઊભા કરવા હોય તો મને એ જયેશભાઈમાં ચોખ્ખા દેખાય છે. સમાજ તો ખૂબ બોળો છે અને ભોળો છે અને ક્યાંક પણ કોઈક રાજકીય આગેવાનો હોય, કંઈ બીજા કોઈ આગેવાનો હોય, એના દ્વારા જયેશભાઈને એવાનો અનુભવ થયો હોય એટલે કદાચ જયેશભાઈ ચર્ચા કરી હોય, એનો જવાબ તો તમને કદાચ જયેશભાઈ જ આપી શકશે. સમાજની એકતા તો છે અને અકબંધ રહેવાની છે. આ જે વાત છે ટાટિયા ખેંચની, એ ક્યાંક આગેવાનો પૂરતી આ વાત સીમિત હોય એવું મને લાગે છે.